લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news ચેનલમાં તમે જોઈ રહ્યા છો હવામાન અપડેટ. તો મિત્રો, રેમલ નામનું વાવાઝોડું બંગાળની ખાડીમાં અત્યારે જોવા મળી રહ્યું છે. જે સિસ્ટમ ગઈકાલે ડિપ્રેશન લેવલ સુધી મજબૂત હતી તે સિસ્ટમ હવે વાવાઝોડામાં ફેરવાઈ ગઈ છે, જેમને રેમલ નામ આપવામાં આવ્યું છે. તો ખાસ કરીને આ સિસ્ટમ છે તે ઉત્તર પૂર્વ દિશા તરફ સતત આગળ વધશે. તમે અત્યારે પિક્ચરમાં જોઈ શકો છો, ધીમી ગતિએ વાવાઝોડું છે તે બાંગ્લાદેશના ભાગો તરફ આગળ વધતું નજરે પડી રહ્યું છે. તો આ વાવાઝોડાના કારણે બંગાળની ખાડીમાં ભીષણ વરસાદ જોવા મળી રહ્યો છે અને વરસાદની સ્થિતિના પગલે ચોમાસુ છે તે વધુ આગળ ચાલ્યું છે બંગાળની ખાડીના ભાગોવાળી પાંખમાં. તો આને પરિણામે જે બંગાળની ખાડીવાળી પાંખ છે તે ચોમાસામાં ખૂબ જ સક્રિય રહી તેવું આપણે ચોક્કસપણે કહી શકીએ. એટલે ખાસ કરીને બંગાળની ખાડીવાળા ભાગો છે તેમાં ચોમાસુ નિર્ધારિત સમય કરતાં વહેલું આવી ગયું છે. શ્રીલંકાના અડધા ભાગોમાં પણ ચોમાસુ બેસી ગયું છે. તો ખાસ કરીને ચોમાસાની આપણે લાઈન જોઈએ તો અત્યારની સ્થિતિ પ્રમાણે જે ચોમાસાની લાઈન છે તે તમે અત્યારે સ્ક્રીનમાં જોઈ શકો છો. આ ભાગો સુધી જે નીચેના વિસ્તારો છે તેમાં ચોમાસુ બેસી ગયું છે. તો આગામી દિવસોમાં કેરાલા સુધી પણ ચોમાસુ બેસે તેવા ઉજળા સંજોગો અત્યારે બની રહ્યા છે. પરંતુ સત્તાવાર રીતે હવામાન વિભાગ આ બાબતની જાહેરાત પોતાની નિર્ધારિત ડેડલાઇન હોય છે એ સમય પહેલાં કરતું નથી. એટલે અત્યારે જોવા જઈએ તો કેરાલામાં પણ ખૂબ જ સારામાં સારો વરસાદ જોવા મળી રહ્યો છે. એટલે આપણે આશા રાખીએ કે કેરાલામાં પણ નિર્ધારિત સમયે ચોમાસું આવે. તો હાલની સ્થિતિ પ્રમાણે હવામાન વિભાગે 31 તારીખ છે તેનું કહ્યું છે ચોમાસું બેસવાનું, પરંતુ તેના કરતાં ચોમાસું થોડું વહેલું આવે તેવા સંજોગો ચોક્કસપણે દેખાઈ રહ્યા છે. તો રેમલ વાવાઝોડાથી ગુજરાતને કોઈ ખતરો નથી. અત્યારની સ્થિતિ તમે જોઈ શકો છો, રેમલ વાવાઝોડુ બાંગ્લાદેશ તરફ થઈ અને વિખેરાઈ જશે. તેમજ અત્યારે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ છે તે આ સિસ્ટમ દૂર થતાં ફરીથી ધીમી ગતિએ ચોમાસાનું આગળ વધવાનું શરૂ થઈ જશે. અરબી સમુદ્રમાં ખાસ કોઈ મોટી સક્રિય સિસ્ટમ જોવા મળી નથી, પરંતુ પશ્ચિમ ઘાટના રાજ્યો છે જેમાં કેરળ, કર્ણાટક, ગોવા સહિતના રાજ્યોમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તો આ ભાગો સુધી ચોમાસું બેસવા માટે આગામી દિવસોમાં વાતાવરણ ફેવરેબલ બનતું જશે. આભાર.